નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના Fatafat અને Taja Samachar. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યના તાપમાનમાં વધઘટ રહી શકે છે, તેમજ ભેજના પ્રમાણમાં આંશિક રાહત મળી શકે છે. અને વાત કરીએ તો અત્યારે રાજ્યના ભેજના પ્રમાણમાં વધઘટ રહેતા ખેડૂતોને રવિ પાકના વાવેતરમાં ફાયદો થશે. તેમજ અત્યારે ઠંડી વધતા વહેલી સવારે ચાલતા નીકળતા લોકોનું પ્રમાણ પણ ઘટી રહ્યું છે અને લોકો અત્યારે વહેલી સવારે તાપણું કરતા જોવા મળી રહ્યા છે. તેમજ અત્યારે હવામાન વિભાગે કહ્યું કે વરસાદની અત્યારે આગામી દિવસમાં કોઈ શક્યતાઓ નથી. બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ગુજરાત પોલીસ વિભાગમાં નાયબ પોલીસ અધિક્ષક વર્ગ એકમાં ફરજ બજાવતા પાંચ અધિકારીઓને તેઓની હાલની ફરજની જગ્યાએ પોલીસ અધિક્ષક વર્ગ એક સંવર્ગની એક્સ કેડર જગ્યા ઉપર બઢતી આપવામાં આવી છે. તેમજ હજુ આગામી સમયમાં પોલીસ કમિશનર અને એસપી સહિતના અધિકારીઓની હાલત પણ અત્યારે બદલી થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તો બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાના પછીના દિવસે એટલે કે ત્રેવીસ જાન્યુઆરીએ સામાન્ય શ્રદ્ધાળુઓ રામલલાના દર્શન કરી શકશે. તેમજ અત્યારે ટ્રસ્ટના જણાવ્યા પ્રમાણે બાવીસ જાન્યુઆરીએ સામાન્ય ભક્તો માટે દર્શન માટે કોઈ વ્યવસ્થા નથી, જ્યારે બીજા દિવસથી તેમના માટે કપાટ ખુલી જશે. જેમાં અત્યારે અયોધ્યા રામ મંદિર સવારે સાત વાગ્યાથી સાડા અગિયાર સુધી, ત્યારબાદ બપોરે બે વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી ખુલ્લું રહેશે અને બપોરે અઢી કલાક સુધી રામ મંદિર ભોગ અને વિશ્રામ માટે બંધ રહેશે. તો જુનિયર ક્લાર્કની પરીક્ષા બાદ હવે એક મોટા સમાચાર સામે આવ્યા, જેમાં ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે ટ્વીટ કરી આજે એક મહત્વપૂર્ણ માહિતી આપી, જેમાં વિગતો મુજબ જુનિયર ક્લાર્કનું રિફિલ્ડ લિસ્ટ અને ડિસ્ટ્રિક્ટ એલાઇનમેન્ટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અત્યારે વેઇટિંગ લિસ્ટ મંડળની સત્તાવાર વેબસાઇટ ઉપર મૂકવામાં આવી હોવાની જાણકારી હસમુખ પટેલે ખુદ આપી હતી. તો આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા અત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી, જેમાં અત્યારે બાવીસ જાન્યુઆરીથી ગુજરાતમાં ભાજપ દ્વારા ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવનાર છે. તેમજ ત્રેવીસ જાન્યુઆરીથી એક સાથે છવ્વીસ લોકસભા ચૂંટણી કાર્યાલય શરૂ કરાશે અને ભાજપના રાષ્ટ્રીય પક્ષ અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતની મુલાકાતે પણ અત્યારે આવી રહ્યા છે. તેમજ જેપી નડ્ડાના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવશે.
તો કેન્દ્ર સરકારે ભારત અને મ્યાનમાર સરહદની વચ્ચે તાર ફેન્સિંગ લગાવવાની જાહેરાત કરી. તેમજ આ સિવાય મુક્ત અવરજવર પર અત્યારે નિયંત્રણનો લાદવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા આ ખાસ જાહેરાત કરવામાં આવી. તેમજ અત્યારે એક ખાનગી ચેનલના અહેવાલ મુજબ મ્યાનમાર સાથેની સરહદ ઉપર ફેન્સિંગ કરવાનો અને મુક્ત અવરજવર પ્રતિબંધનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. જ્યારે પાડોશી દેશ મ્યાનમારના સૈનિકો અત્યારે ભારત આવી રહ્યા છે અને વંશીય સંઘર્ષથી બચવા માટે આશ્રય લઈ રહ્યા છે. માટે આ મણિપુરની વર્તમાન સ્થિતિને જોતા સરહદ ઉપર અત્યારે દેખરેખ જરૂરી બની ગઈ છે અને તાર ફેન્સિંગ કરવાનો અત્યારે નિર્ણય લેવામાં આવી રહ્યો છે. તો બીજા સમાચાર આવી રહ્યા છે કે વડોદરામાં બાવીસ લોકોના દુર્ઘટનામાં મોત થયા બાદ યોગેશ પટેલનું નિવેદન સામે આવ્યું, જેમાં ધારાસભ્ય યોગેશ પટેલનું કહેવું છે કે જવાબદારોએ અત્યારે ધ્યાન નથી આપ્યું તેના કારણે આ દુર્ઘટના બની, જેથી આ મામલે તંત્રએ જરા પણ બેદરકારી રાખ્યા વગર દસ દિવસની અંદર અહેવાલ આપવો પડશે. જ્યારે અમે પણ તંત્રની કાર્યવાહી ઉપર અત્યારે સતત નજર રાખી રહ્યા છે અને આ સુરસાગરમાં બનેલો આ પહેલો બનાવ નથી, પરંતુ આ બીજી વખત પણ અત્યારે આવો બનાવ બની ગયો. તો કેન્દ્ર સરકારના ગઈકાલના નિર્ણય બાદ આજે ગુજરાત સરકારે પણ મહત્વનો નિર્ણય લીધો, જેમાં અત્યારે આપણા ગુજરાતમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે અને એમાં રાજ્યના લોકો આ ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે. તે હેતુસર બાવીસ એક બે હજાર ચોવીસના સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ અને રાજ્ય સરકારની તમામ સંસ્થાઓમાં અડધા દિવસ માટે એટલે કે બપોરના બે ત્રીસ વાગ્યા સુધી બંધ રાખવાનો ખાસ આદેશ કરવામાં આવ્યો છે. તો અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલલાની તસવીર અત્યારે પહેલીવાર સામે આવી, જેમાં વાત એમ છે કે હાલમાં ધાર્મિક માન્યતા અનુસાર ભગવાને આંખે પાટા બાંધે છે અને બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાને અભિષેક કરવામાં આવશે, ત્યારબાદ જ આ આંખની પટ્ટી ખોલવામાં આવશે. જોકે હાલમાં ભગવાન રામની અલૌકિક તસવીર સામે આવી. મહત્વનું એ છે કે બાવીસ જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી મોદીની હાજરીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને આ તસવીર છે તમે ચિત્રમાં પણ અત્યારે જોઈ શકો છો. તો અત્યારે કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં અત્યારે દેશમાં કોવિડ નાઇન્ટીનના નવા પ્રકાર જે એન એકના કેસ વધીને તેરસો અઠ્યોતેર થયા, જ્યારે ગઈકાલે મણિપુરમાં જે એન એકનો પ્રથમ દર્દી મળી આવ્યો હતો. ત્યારબાદ અત્યારે મણિપુરમાં પણ જે એન કેસના અત્યારે મળી આવી રહ્યા છે, જેમાં અત્યારે આરોગ્ય વિભાગે કહ્યું કે ગુજરાત છે અત્યારે ચોથા નંબરે કેસમાં નોંધાયું છે, જેમાં અત્યારે ગુજરાતમાં જે એન કેસના છોતેર કેસ નોંધાયા છે.
તો અત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા દિવસોથી કપાસની આવકમાં મંદી જોવા મળી હતી, જેમાં અત્યારે ત્રીસથી બત્રીસ હજાર મણ કપાસની ગઈકાલે આવક થઈ હતી, પરંતુ આજે કપાસની કુલ છેતાલીસ હજાર મણ આવક નોંધાઈ હતી, જેમાં અત્યારે છેલ્લા પાંચ દિવસ પૈકી આજે છેતાલીસ હજાર મણ આવક નોંધાતા સરેરાશ બારથી ચૌદ હજાર મણ કપાસની આવકમાં વધારો થયો, જેની સમાન અત્યારે કપાસની આવકમાં તેજી પણ જોવા મળી હતી. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસો એંસી રૂપિયાથી લઈને ચૌદસો નેવું રૂપિયા સુધીના કપાસના ભાવ બોલાયા હતા. તો અત્યારે સોનાની બજારમાં અત્યારે મંદી જોવા મળી. વાત કરીએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ સત્તાવન હજાર ચારસો પચાસ રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેનો ભાવ સત્તાવન હજાર સાતસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ બાસઠ હજાર છસો સિત્તેર રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેનો ભાવ ત્રેસઠ હજાર રૂપિયા હતો. અને અત્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો કિલોગ્રામ ચાંદીના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ છે તે પંચોતેર હજાર પાંચસો રૂપિયા રહ્યો હતો. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે પીએમ મોદીએ શ્રી રામ જન્મભૂમિ મંદિર ઉપર સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી અને આ સાથે પીએમ મોદીએ વિશ્વભરમાં ભગવાન રામ જાહેર કરાયેલી ટિકિટોનું બુકનું પણ વિમોચન કર્યું હતું અને આ પોસ્ટેજ સ્ટેમ્પ ઉપર અલગ અલગ ડિઝાઇન પણ બનાવવામાં આવી હતી. વિગતો મુજબ વાત કરીએ તો એમાં છ સ્ટેમ્પમાં રામ મંદિર, ભગવાન ગણેશ, ભગવાન હનુમાન, જટાયુ, કેવટરાજ અને મા શબરીનો પણ એમાં સમાવેશ કરવામાં આવી રહ્યો છે. તો કેન્દ્ર સરકારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બાવીસ જાન્યુઆરીએ અડધા દિવસની રજા જાહેર કરી. વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે અત્યારે મંત્રાલય દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, જે અનુસાર કર્મચારીઓની લાગણીઓ અને વિનંતીઓને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ કેન્દ્ર સરકારની કચેરીઓ, કેન્દ્રીય સંસ્થાઓ અને કેન્દ્રીય ઔદ્યોગિક એકમોમાં અડધા દિવસની રજા જાહેર કરાઈ છે. જ્યારે અત્રે જણાવીએ કે આ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે અઢી વાગ્યા સુધી જાહેર રજા રહેશે. તો રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ એક કાર્યક્રમમાં હળવા મૂડમાં જોવા મળ્યા હતા. વાત જાણે એમ છે કે કાલાવડના કાર્યક્રમમાં કેબિનેટ મંત્રીના નિવેદનને લઈને લોકોમાં હાસ્યનું મોજું ફેલાયું હતું, જેમાં રાઘવજી પટેલે કહ્યું કે તમારા સહકારથી રાજ્યમાં હું કેબિનેટ મંત્રી છું. બાપુએ કહ્યું કે મુખ્યમંત્રી પછી તમારો નંબર છે અને રાઘવજી પટેલે ઉમેર્યું કે મારો મુખ્યમંત્રી પછીનો નંબર નથી, પરંતુ જવાની ટ્રાય કરું છું. જ્યારે મુખ્યમંત્રી પદે પહોંચવું કે ન પહોંચવું એ મા આશાપુરા જાણે છે. અને આ વાત સાંભળતા લોકોમાં અત્યારે હાસ્યનું મોજું ફરી વળ્યું હતું.
તો લોકસભા ચૂંટણી પહેલા ભાજપ આદિવાસી મતદારોને આકર્ષવા ખાસ કવાયતમાં લાગ્યો છે, જેના ભાગરૂપે આજથી આદિજાતિ બાંધવને સ્પર્શતી પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે નવસારીના જિલ્લાના ભિનાર ખાતે આવેલા જાનકી વન ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. અને આ બધાની વચ્ચે હવે એ સામે આવ્યું કે આગામી દસ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને આ દરમિયાન પીએમ મોદી વડોદરામાં આદિવાસી મહાસંમેલનના કાર્યક્રમમાં હાજરી પણ આપશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું એક હજાર ચોરાણું કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. જ્યારે એમાં ડ્રાફ્ટ બજેટની વાત કરવામાં આવે તો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇમરી એજ્યુકેશન ફંડના એક હજાર ચોરાણું કરોડના અંદાજપત્રમાં છ્યાસી પોઈન્ટ પંચાવન ટકા એટલે કે નવસો સુડતાલીસ કરોડ રૂપિયા ફક્ત પગાર અને પેન્શન પાછળ ખર્ચ કરવામાં આવશે અને બાકીના બાંધકામોમાં ખર્ચ કરવામાં આવશે.